વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ દ્વારા અંકલેશ્વર ખાતે પ્રાંતીય લોકનૃત્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતનો સાંસ્કૃતિક વારસો અને પરંપરા જળવાય તે હેતુસર વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ દ્વારા સંસ્કૃતિ બોધ પરિયોજના પ્રકલ્પ અંતર્ગત પ્રાંતીય લોકનૃત્ય પ્રદર્શનનું અંકલેશ્વરના ડીએ આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉત, રિદ્ધિ ફાર્માના કિરણ મોદી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભરૂચ વિભાગના સંચાલક બળદેવ પ્રજાપતિ, વિદ્યાભારતી ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ ભરત મોદી, શ્રી માધવ વિદ્યા નિકેતન ટ્રસ્ટના પ્રમુખ નાથુભાઈ દોદી, જયંતિભાઈ પરસુખિયા સહિતના આગેવાનો તેમજ વિવિધ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેના ઉપસ્થિતોએ માણી હતી.
નૃત્યકલા પ્રદર્શનની હરીફાઈ અંકલેશ્વરના ભાડે ભાગે સરસ્વતી વિદ્યા મંદિરને મળી છે, ત્યારે નૃત્યકલા આપણી પ્રાચીન સંસ્કૃતિની ધરોહર રહી છે. વિશ્વમાં અન્ય સ્થાનો ઉપર માનવજાત જ્યારે પથ્થર યુગમાં જીવન ગુજારતા હતો, ત્યારે આપણી આ ગૌરવભરી ભૂમિ ઉપર નૃત્યકલાનો આરાધના રૂપે ઉદય થયો હતો. આજથી આપણી વિશેષતા એ રહી છે કે આપણે નૃત્યકલાને આરાધનાનું પૂજનીય સ્થાન આપ્યું છે, જ્યારે અન્ય સંસ્કૃતિએ કૃત્ય નૃત્યકલાને મનોરંજન રૂપી સિને સૃષ્ટિ જેવી બનાવી દીધી છે.